નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ટોટલ છ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં જાણકારી મેળવી લઈએ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. રાજકોટ મહાનગરપાલિકાની પ્રાણી રંજાડ અંકુશ વિભાગની નીચેની વિગતે તદ્દન હંગામી ધોરણે, એટલે કે અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટે વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે દસ કલાકથી બાર કલાક સુધી ડૉક્ટર આંબેડકર ભવન, સેન્ટ્રલ ઝોન કચેરી, મીટિંગ હોલ, ઢેબર રોડ, rajkot ખાતે રાખવામાં આવેલ છે. જેથી સંબંધિત લાયકાત ધરાવતા ઉમેદવારોને હાજર રહેવા જાણ કરવામાં આવે છે. આ એડ્રેસ ખાસ એક વખત નોંધી લેવું. જગ્યાનું નામ છે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર. કુલ જગ્યા છે ટોટલ છ. માસિક પગાર પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાતની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીનું પશુધન નિરીક્ષક તાલીમનો પ્રમાણપત્ર, અભ્યાસક્રમ, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધુ નહીં. ઉમેદવારે વોક ઇન ઇન્ટરવ્યૂ સમયે લાયકાત સંબંધિત પ્રમાણપત્રોની નકલ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના રહેશે. ઉમેદવારે અરજી ફોર્મ રાજકોટ મહાનગરપાલિકાની website R M C dot G O V dot in પરથી ડાઉનલોડ કરી સંપૂર્ણ વિગતો ભરી સાથે રાખવાનું રહેશે. ભરતી અંગેના નિર્ણયની આખરી સત્તા કમિશનર શ્રી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. અગિયાર માસ બાદ ઉમેદવાર આપોઆપ છૂટા થયેલા ગણાવશે. જે મિત્રોએ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તેમને આ જાહેરાત જરૂર મોકલજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.